આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બોટ દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં ભરવામાં આવે એવી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. હરણી તળાવ ખાતે જ જે આ દુર્ઘટના ઘટી હતી ત્યારે પાલિકાના કોઈપણ અધિકારીઓ પર પગલાં ભરવામાં ન આવતા જ સામાજિક કાર્યકર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. સાથે જ કાયદેસરની કાર્યવાહી કરવામાં માંગ પણ કરવામાં આવી છે. સામાજિક કાર્યકર્તા અમિત રાજ દ્વારા હરણી તળાવમાં જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તે બાબતે પણ સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને પાલિકાના અધિકારીઓની પણ સંડોવણી હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પોલીસ વિભાગના જવાબદાર લોકો સામે કાર્યવાહી કરી રહી છે, પરંતુ પાલિકા દ્વારા હજુ સુધી કોઈ અધિકારીઓ સામે પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, સાથે જ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે તે માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
ઘણી દુઃખની બાબત છે કે હોળી દુર્ઘટનાની અંદર જે બાળકો અને શિક્ષકો મરી ગયા છે, આટલા દિવસ હોવા છતાંય મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોઈ પણ પ્રકારના કોઈ પણ અધિકારી પર પગલાં લેવામાં નથી આવ્યા. બીજું વસ્તુ, પોલીસ તો એમનું કામ કરી રહી છે અને આરોપીની ધરપકડ પણ કરી રહી છે, પણ કોર્પોરેશન તંત્ર અત્યારે સફાળું જાગ્યું નથી. આજે કમિશનર સાહેબને મેં બે પ્રકારની રજૂઆત કરી છે. એક કે આજે કોર્પોરેશનની અંદર જે પણ અધિકારી આ બાબતમાં જવાબદાર હોય તેને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. બીજો પ્રશ્ન એ હતો કે કોટિયા પ્રોજેક્ટને એક લેટર લખેલો 9/4/2019ના રોજ કે અમારું કામ સંપૂર્ણ થઈ ગયેલ છે, એટલે અમને રાયડોથી વિવિધ બધું ચાલુ કરવાની પરવાનગી આપો. 24 અવર્સ એટલે 9 તારીખે પરવાનગી માટેની એપ્લાય કરે છે અને 10 તારીખે એને પરવાનગી આપવામાં આવે છે. એટલે આ બહુ ઘણી ભૂતકાળની આ બધી ગંભીર બાબતો છે. બીજી વસ્તુ કે જે તે સમયના ફ્યુચરિસ્ટિક પ્લાનના અધિકારી એ સમયે આનું નિરીક્ષણ કર્યું કે નહીં અને ટેન્ડર તેમજ પ્રોજેક્ટ પ્રમાણેની કોટિયા પ્રોજેક્ટે કામ કરેલ છે કે નહીં તે જોવાની સુદ્ધા તસદી લીધેલ નથી. અને એની અંદર એ જે તે સમયના અધિકારીની પણ સામેલ છે. બીજું, આ બોટ હોનારત વખતે અને એની પહેલાં કોઈ કોર્પોરેશનના અધિકારી ફ્યુચરિસ્ટિક પ્લાન ડિપાર્ટમેન્ટના અધિકારી દ્વારા યોગ્ય સમયે આનું પાછલા સમયમાં નિરીક્ષણ કરવામાં આવેલ છે કે નહીં એ પણ તપાસનો વિષય છે. એટલે આ ઘણી બાબતને લઈને મેં કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને એમની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી કરેલ છે.